નમસ્કાર દર્શક મિત્રો, GUJARAT DIVISION ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર દેવગઢબારિયા તાલુકાના કાળીડુંગરી ગામે ગેરકાયદેસર રેતી ખનનનો ભંડાફોડ. ખનન માફિયા દ્વારા રાત દિવસ નદી અને ખેતરોમાં રેતી ચોરી, મીડિયાની ટીમને ધમકી આપવાનો આક્ષેપ. dahod. મળતી માહિતી મુજબ dahod જિલ્લાના દેવગઢબારિયા તાલુકાના કાળીડુંગરી ગામ વિસ્તારમાં ખનન માફિયા દ્વારા બિનવારસી તેમજ ઉજર નદીમાંથી ગેરકાયદેસર રીતે રેતી ભરવાનું કામ ધમધમતું હોવાનું સામે આવ્યું છે. કાળીડુંગરી 1 તથા કાળીડુંગરી 2 ગામના સરપંચોને ફોન તેમજ રૂબરૂ મળી પૂછપરછ કરતા તેમને આ બાબતે કોઈપણ પ્રકારની જાણકારી ન હોવાનું તેમજ કોઈ મજૂરી આપવામાં ન હોવાનું જણાવ્યું હતું. મળતી માહિતી મુજબ દેવગઢબારિયા તાલુકાના રંગા નામના અને કનુ વનકર નામના વ્યક્તિઓ દ્વારા સ્થાનિક ખેડૂતોની મજૂરી વિના તેમના ખેતરમાં રાત દિવસ બિનકાયદે રેતી ખનન કરવામાં આવી રહ્યું છે. ખેતર માલિકોની સંમતિ વગર જમીનમાં ઊંડા ખાડા પાડી રેતી ઉપાડી લેવામાં આવતી હોવાનું ગંભીર ફરિયાદો સામે આવી છે. આ ગેરકાયદેસર ખનનમાં હિટાચી મશીન, જેસીબી ટ્રેક્ટર તેમજ મોટી લોડર મશીનનો ઉપયોગ કરીને રાત દિવસ રેતી ભરવાનું કાર્ય ચાલી રહ્યું હોવાનું જાણવા મળ્યું છે. પર્યાવરણને ભારે નુકસાન પહોંચાડતી આ પ્રવૃત્તિ સામે સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. આ મામલે મીડિયાની ટીમ રિપોર્ટિંગ કરવા સ્થળ પર પહોંચ્યા ત્યારે કનુ વનકર અને રંગા નામના વ્યક્તિઓ દ્વારા ગંભીર ધમકીઓ આપવામાં આવી હોવાનું આક્ષેપ છે. અહીંથી જતા રહો, નહીતર મારી નાખવામાં આવશે તેવી ખુલ્લેઆમ ધમકીઓ આપવામાં આવી હોવાનું માહિતી સામે આવી છે, જે અત્યંત ચિંતાજનક બાબત છે. આ સમગ્ર ઘટનાને લઈ સ્થાનિક લોકો અને મીડિયાની માંગ છે કે સરકાર દ્વારા આ ગેરકાયદેસર રેતી ખનન સામે તાત્કાલિક અને કડક કાર્યવાહી કરવામાં આવે, તેમજ બિન કાયદે ચાલતી લીઝો તાત્કાલિક બંધ કરી પર્યાવરણ અને ખેડૂતોની જમીન બચાવવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠી રહી છે. રિપોર્ટર વિપુલ કુમાર બારિયા, પીપલોદ. સમાચાર જોવા માટે GUJARAT DIVISION news ચેનલને like, share, subscribe, bell icon press button દબાવવાનું ના ભૂલશો. ધન્યવાદ.